નમસ્કાર. ગુજરાતમાં હજી પણ આજે વરસાદની આગાહી, આ જિલ્લાને અપાયું છે એલર્ટ. ગુજરાતમાં ભર શિયાળે માવઠું મહેમાન બનતા જ વાતાવરણમાં પલટો આવ્યો છે. અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ આવતા ઠંડીનું પ્રમાણ ઘટી ગયું છે. જોકે ગુજરાતમાં હજી પણ થોડા કલાકો માટે વરસાદની આગાહી છે. અનેક જિલ્લાઓમાં હજી આજે પણ છૂટાછવાયા વરસાદની આગાહી છે. જોકે આ વચ્ચે ઠંડીમાં લોકોને રાહત મળી છે. બીજી તરફ ગુજરાતના પતંગ રસિકો માટે સારા સમાચાર એ છે કે રાજ્યમાં ઉત્તરાયણના દિવસે સારો પવન રહેશે. વાસી ઉત્તરાયણના દિવસે પવન ઓછો રહેવાની શક્યતા છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે પણ દક્ષિણ ગુજરાતમાં સામાન્ય છૂટાછવાયાની વરસાદની આગાહી છે. ચોવીસ કલાક કચ્છ, ભાવનગર, આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ડાંગમાં વરસાદ પડ્યો તો આજે amreli, ભાવનગર, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા વરસાદની આગાહી છે. આ બાદથી વાતાવરણ સૂકું રહેશે. આગામી ચાર દિવસ તાપમાનમાં બે ડિગ્રીનો વધારો થશે. અમદાવાદમાં સત્તર ડિગ્રી તાપમાન પહોંચી ગયું છે તો ગાંધીનગરમાં સોળ ડિગ્રી તાપમાન છે. આગામી પાંચ દિવસ વાતાવરણને લઈને હવામાન વિભાગની આગાહી એવી છે કે દક્ષિણ પૂર્વી અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનતા હળવા વરસાદની આગાહી છે.
આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.